રામ રામ ને જય માતાજી. અત્યારે વાગી છે 4 અને આપણે આવી ગયા છે વાડી, એટલે ભાઈબંધની વાડી આવ્યા છે. એટલે વેલારા ગામ ડ્રો છે ને ટિકિટ વેચવા પણ આવ્યા હતા અને વ્લોગ બનાવવા માટે પણ આવી ગયા છે. તો ઘણા સમયથી આપણે ખેતીવાડીનો વ્લોગ નથી બતાવ્યો અને વરસાદ પણ બહુ સારો થઈ ગયો. પણ તો એને મગફળી પાવી ન પડી, એમના અંબોરવી પડી, નકર તો પાય અંબોરવી પડે એટલે જમીન ઢીલી પડી જાય. પણ આજકાલ તો આપણે કેમ હોનું ખોવાઈ ગયું એવી રીતે ગોતે ને એવી રીતે પાથરા ફેરવવા પડે, નકર મગફળી ઉપર લીધી ને પછી પાથરા ફેરવવા ન પડે. તો જો આપણે પાથરા ફેરવવાનું મશીન છે આંકડીઓ, એટલે આવી રીતના બધા જો બેઠા કે વ્યાયામો ખાઈએ તો આપણે થોડોક બ્લોગ બનાવી નાખી. અને મગફળી નામ 56 નંબર મગફળી છે. અને તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ કે જો આ ઓલા શેઠેથી નામના પાથરા ફેરવતા હોય, એટલે કીધું છે ને આ ઓલી સાઈડ હોય ને એ સુકાઈ ગયા હોય અને નીચેનું જો મગફળી અમારા ગામડામાં તો આવું હોય, એટલે આ બધે મગફળી વાવેતર કરેલી હોય, અહીંયા કપ્પા વાવેલો છે. તો હવે હાલો અત્યારે જો ચા પાણી પી લીધા અને હવે આપણે પાછું ચા લેવાનું ચાલુ કરવાનું છે, કેમ કે કેમેરામેન પીના હતા એટલે આપણે ચા નતો લીધો અને ચા બનાવતા હતા. ચા બનાવીને બધા જો માણસો રહીએ ને ચા પાણી પાઈએ કીધું આપણે મુહૂર્ત કરી. તો જો ખોખાનો પાથરો ઉપર સાઈડ તો સુકાઈ ગયો છે, નીચે છે નીચે જો આ ઈટેટ જેવું રહ્યું ને એને આમ કરી નાખ. ખોખા ખરે નહીં પણ માટી થોડી ખરી જાય, ફાયદો મળે કાટવટાણે. એટલે કેમ જાણે હોનું ખોવાઈ જાય એ રીતે સાયા સાયા ગોતવાનું, આ ડબલ મહેનત. આમાં આપણને એમ થાય કે હોનાનો હાર ખોવાઈ ગયો એવી રીતે ગોતવાનું. એટલે બધા આખું પડામાં જેટલી વાર આપણે ઉપાડ્યા ને મગફળીમાં એ બધા પાથરા ફેરવવા પડે, કેમ કે ઓણ ભગવાને ફેરવી નાખ્યા પાથરા. ઓમ સારું છે, વરસાદનું કાંઈ નુકસાન નથી, નુકસાન માપે થયો, પવન ન આવ્યો ને એટલે, નકર તો રમણ ભમણ કરી નાખે. જો હાલો ખોખા ખાવા માટીવાળા. આવી રીતે ઉપાડતું જવાનું. કોકને એમ થાય ને પાડોશી હતા એ પૂછતા જ મને કે શું અશ્વિનભાઈ કરો, મેં કીધું આમાં હોના હાર ખોવાઈ ગયો ગોતી. પણ એ બધાને એમ જ થાય ને દાડીએ હોય બધા ગોતતા હોય પાથરા પાથરા, આપણે કંઈક વસ્તુ ખોવાઈ ગઈ બધું ગોતે એવી રીતે ગોતવું પડે. એટલે ગોતતા નથી પણ મગફળી પાંદડા જો આ સાઈડ સુકાઈ ગયા અને આ સાઈડ લીલું છે, એટલે આપણે સુકાવા માટે પાથરા ફેરવી.
જય માતાજી. હે ખોખા હે પાણી ઉડાડ. જો અમાર ભાઈ જો કામ ઉપાડ્યું છે. હા, જો પાણી છાંટતા જાય મગફળીમાં એટલે એને ડમરી ન ઉડે, હલરમાં ચોખ્ખી થઈ જાય. એટલે મને ખોખા દેવાના હે? હે, તાર નામ શું હે?
હા, કે
એમને ભાગ લાયો મારા હાટું?
હા, કે
એ રનીશ છે જો.
રામ રામ તો કરે, ખોખા મેલ દે.
એ તો જો પાણી છાંટે છે મગફળીમાં. તો આ ત્રણ ચાર ચાર પોગાડી દીધા, ત્રણ ચાર સા અને હજી પોગાડવાના છે. અને અહીંયા ઘડીક વિહામો ખાય માવજીભાઈ. જય માતાજી.
જય માતાજી.
શું મગફળી શું કે કેવું?
મગફળી હારી છે હો.
એમને વરસાદે હારા થયા ને?
હવ. વરસાદ હારા થયા ને છેડા સુધી.
હા,
આવી ન પડી, ઉંબેરી લીધી એકદમ.
એમને.
હા, થોડીક માટી પડી તો સાફ થઈ જાય.
એ તો સાફ થઈ જાય હલરમાં. અને મારા બોનને જ વેલા હાર ઉપાડ લીધી હતી. ધોવાઈ
એને પાવી પડે, પાઈ આવીને ન ઉપડે.
એને પાયા વિના પણ નોરતામાં ઉપાડ લીધી હતી. ધોવાઈ ગયા, ચોખા ખોખા થઈ ગયા.
ધોવાઈ ગયા.
નકર ઉગવા માંડે, વહેલું વાવેતર એને કરેલું હતું. એટલે આ મગફળી કયું બી છે?
કોક માંડ્યા ઉગવા. 56 નંબર.
56 નંબર. કેટલા વીઘામાં છે માવજીભાઈ?
4 વીઘા.
4 વીઘામાં. જો આવી બધી મગફળી છે, માટી વધારે આવશે પણ એને ખાવાની મજા આવશે. લાગશે વાર પણ મજા આવશે. અહીંયામાં જો હસાભાઈ ટિકિટ લખવાની કે 13 લાખ લગાડવા હે.
હા, લગાડે જ ને.
<laughs> તો નસીબની વાત છે.
નસીબમાં હોય ઈ લાગે.
બાકી તો જો અહીં ચોરી ઉતારી રાખીએ, 13 લાખ તો લાગે કે ન લાગે, પણ ચોરી તો શાક કરવા ઉતારી જ લીધી છે.
હા.
ટિકિટ જોવો, કઈક બોલો તો ખરા. શરમાય વીરજીભાઈ છોડી હોય તો બોલે હો બસ.
હા, ઈ બોલે પણ ઈ નો શરમાય.
એ શરમાય નહીં, ગીતે ગાય. હા.
જીવન કે નો શરમાય.
હે સોડા આપે?
સોડા.
થોડા થોડા કે એમ કે ને.
મમ મમ.
મમ દે. હા, એલા સોડા ભર દે. અહીંયા જો ખોખા થોડાક રાખ્યા છે શેકવા હાટુ. આ બાફીને ખાવ ને તો મજા આવે ખોખા હો.
પણ
તો જો અત્યારે વાગી ગયા 4:45 અને આપણે એને પોપૈયું પાકું રટા થઈ ગયું છે. તો કીધું પાકી ગયું હતું. પોપૈયાનું ઝાડ પણ વરસાદ આવ્યો હતો ને તો પડી ગયા છે. એમના પાકી ગયો છે, પણ જો આડું પડી ગયું તો જો આમાં આ શીરસું તોય પાકું નીકળશે. આ તો પાકું પાકું રટા છે પોપૈયા, જો મસ્ત મજાનું. હાલો પોપૈયા ખાવા. આની ડૂટી ફૂટી બને અને મસ્ત મજાનું એને આનું જ્યુસે બને. જો. મોટા જબર પોપૈયા. હાલો પોપૈયા ખાવા, પાકા પાકા રટા.